બીજું પેશીતંત્ર છે આધારોતક પેશીતંત્ર. આધારોતક પેશીતંત્ર વિશે વાત કરીએ તો આધારોતક પેશીતંત્ર એટલે અધિસ્તર અને વાહક પેશીઓ સિવાયની તમામ રચના, તેને કહેવાય છે આધારોતક પેશીતંત્ર. હવે આધારોતક પેશીતંત્ર એ સરળ પેશીઓની બનેલી છે, જેમ કે મૃદુતક, સ્થૂલકોણક અને દ્રઢોતક પેશીની બનેલી રચના છે. હવે લાક્ષણિક સ્થિતિમાં આ રીતે રચના જોઈ શકાય છે, જેમ કે આકૃતિમાં જોઈએ છે તે પ્રમાણે આધારોતક પેશી એટલે અધઃસ્તર અને અધિસ્તરની નીચે આવેલી પેશી. તો સૌથી ઉપરની છે અધિસ્તર અને તેની અંદર છે અધોસ્તર. અધિસ્તર અને અધોસ્તરની નીચેનો તમામ ભાગ તેને કહેવાય છે આધારોતક. હવે તેના વિશે જોઈએ તો તે સ્થૂલકોણક અથવા તો દ્રઢોતકના સ્તરોનું બનેલું હોય છે. તો આધારોતક એ સ્થૂલકોણક અથવા તો દ્રઢોતકનું બનેલું હોય છે અને તે યાંત્રિક રીતે મજબૂતાઈ આપે છે. હવે જોઈએ કે બાહ્યક એ આધારોતક પેશીનો મુખ્ય ઘટક છે. તો આ છે બાહ્યક. આ સમગ્ર વિસ્તાર એ આધારોતક પેશીનો મુખ્ય ઘટક છે અને તે શિથિલ રીતે ગોઠવાયેલા મૃદુતક કોષોનું બનેલું છે. તો બાહ્યક એ મૃદુતકનું બનેલું છે અને મુખ્ય સ્તર છે. હવે અંતઃસ્તર એ બાહ્યકનો સૌથી અંદરનો ભાગ છે. તો આ છે અંતઃસ્તર. અંતઃસ્તર કે જે બાહ્યકનો સૌથી અંદરનો ભાગ છે. અંતઃસ્તર વિશે જોઈએ તો પીપ આકારના ગાઢ રીતે ગોઠવાયેલા મૃદુતકનું બનેલું છે. તો અંતઃસ્તર એ પીપ આકારે ગોઠવાયેલા મૃદુતકનું બનેલું છે. હવે જોઈએ અંતઃસ્તર એ બાહ્યકનો સૌથી અંદરનો વિસ્તાર છે અને તે પીપ આકારે ગોઠવાયેલા મૃદુતકનો બનેલો છે. હવે અંતઃસ્તરની અંદરની તરફ આવેલો વિસ્તાર એ પરિચક્ર છે. તો પરિચક્ર ક્યાં છે તે જોઈએ. અંતઃસ્તરનો અંદરનો વિસ્તાર, તો આ છે પરિચક્ર કે જે અંતઃસ્તરનો અંદરનો વિસ્તાર છે. પ્રકાંડમાં તે દ્રઢોતકનું બનેલું છે અને મૂળમાં મૃદુતકનું હોય છે. તો પરિચક્ર વિશે જોઈએ તો પરિચક્ર પ્રકાંડમાં દ્રઢોતક અને મૂળમાં મૃદુતકનું બનેલું હોય છે. પરિચક્ર બાદ હવે મજ્જા જોઈએ તો તે મૂળનો સૌથી અંદરનો ભાગ છે. તો અહીં આ છે મજ્જા, પરિચક્રનો સૌથી અંદરનો ભાગ મજ્જા. અને મજ્જા એ કેન્દ્રસ્થ ભાગનું નિર્માણ કરે અને મૃદુતક કોષોનું બનેલું હોય છે. હવે પર્ણની આધારોતક એ હરિતકણ ધરાવતી હોય છે અને મધ્યપર્ણ પેશી કહેવામાં આવે છે. તો આ સમગ્ર રચના છે આધારોતક પેશીતંત્રની.